શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે સાંભળીશું કામિકા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન તો સાંભળ્યું, પણ હવે તમે મને અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા તેમાં કયા દેવતાની પૂજા થાય છે? શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે રાજન, આ એકાદશીની કથા કહું છું તે ધ્યાનથી સાંભળો. એક સમયે આ કથા ભીષ્મ પિતામહે નારદજીને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે મને એકાદશીની વ્રતકથા વિધિ સહિત સંભળાવો. પિતામહ નારદજીના વચન સાંભળી બોલ્યા કે હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે, તમે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ એકાદશીમાં ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ શ્રી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ મોટું ફળ મળે છે. સૂર્યચંદ્ર ગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય વિષ્ણુ ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળી જાય છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું ફળ સમુદ્ર અને વન સહિત પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળથી પણ વધુ છે. વ્યતિપાતમાં ગંદકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાન શ્રીની પૂજા કરવાથી મળે છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના ફળ બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા ન બની શકે તો અષાઢ માસની કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
તે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે. તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનારા વ્યક્તિઓએ વિધિ વિધાન સહિત આ વ્રત કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા મનુષ્ય માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીનું વ્રત સમસ્ત પાપ નષ્ટ કરે છે. હે નારદજી, સ્વયં ભગવાને પોતાના શ્રીમુખેથી કહ્યું છે કે મનુષ્યના આધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અત્યંત સમયમાં અનેક દુઃખોથી યુક્ત યમરાજ તથા નરકના દર્શન કરતા નથી. આ એકાદશીનું વ્રત કરવાથી રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોની મળતી નથી અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીમાં તુલસીથી ભક્તિપૂર્વક વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તો આ સંસારમાં રહેલો આ પ્રકારે અલગ રહે છે. જે પ્રકારે કમલ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ રહે છે. ભગવાનની તુલસીની દલની પૂજા કરવાથી ફળ એક ભાર સ્વર્ણ ને 4 ભાર ચાંદીના દાન કરવાના ફળ બરાબર છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ આદિ આભૂષણોથી અપેક્ષા એ તુલસી દલથી અધિક પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિ પ્રિય શ્રી તુલસીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને સ્પર્શ માત્રથી મનુષ્ય પવિત્ર થાય છે. તુલસીજીને જળ સિંચવાથી મનુષ્યની યમયાતનાઓ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં તુલસીજીને સમર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય કામિકા એકાદશીની રાત્રિમાં જાગરણ કરે છે અને દીપદાન કરે છે તેના પુણ્યને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે.
જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટ કરે છે તેના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી તથા તેલનો દીપ પ્રગટ કરે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.